નમસ્કાર. જરા વિચારો તો, એક એવો દેશ જ્યાં થોડાક જ કિલોમીટર મુસાફરી કરો ને લોકોના કપડાં, એમનું ખાવા પીવાનું અને બોલવાની રીત પણ બદલાઈ જાય. હા, આ આપણો ભારત છે, પરંપરાઓ અને જીવનશૈલીનો એક જીવંત ખજાનો. ચાલો, આજે આ અદ્ભુત વિવિધતાની દુનિયામાં એક સફર કરીએ. હવે સવાલ એ થાય કે આટલું બધું અલગ કેવી રીતે? તો આનો જવાબ ખબર છે, ભારતની આબોહવા અને ભૂગોળમાં જ છુપાયેલો છે. આપણે એ જ સમજવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે હિમાલયની ઠંડી હોય કે દરિયા કિનારાની ગરમી, આ બધાએ મળીને અહીંના લોકજીવનને કેવો અનોખો આકાર આપ્યો છે. તો આપણી સફર કંઈક આવી રહેશે. પહેલાં આપણે વિવિધતાનો અર્થ સમજીશું, પછી પશ્ચિમના રંગોથી શરૂઆત કરીશું, ઉત્તરના પહાડોમાં જઈશું, દક્ષિણના સંગીતમય તાલને માણીશું અને પૂર્વના પડઘા સાંભળીશું. અંતે આ બધા ચહેરાઓને એકસાથે જોઈશું. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આ લોકજીવન છે શું? જુઓ, એ ફક્ત કોઈ નૃત્ય કે ગીત નથી, એ તો લોકોની આખી જિંદગી છે, રોજિંદી જિંદગી. એ લોકો શું ખાય છે, કેવા કપડાં પહેરે છે, એમના તહેવારો કેવી રીતે ઉજવાય છે, બધું જ. સાદી ભાષામાં કહીએ તો જીવન જીવવાની એક આખી રીત. અને આ બધા તત્વો જ્યારે ભેગા થાય ને, ત્યારે કોઈપણ પ્રદેશની એક આગવી ઓળખ બને છે. દાખલા તરીકે, જ્યાં દરિયો હોય ત્યાં ખોરાકમાં ભાત અને માછલી સામાન્ય હોય, તો જ્યાં પહાડોમાં ઠંડી હોય ત્યાં ગરમ કપડાં પહેરવા જ જોઈએ. દરેક વસ્તુ ત્યાંની ભૂગોળ અને ઇતિહાસ સાથે સીધી જોડાયેલી છે. ચાલો તો આપણી યાત્રા શરૂ કરીએ પશ્ચિમ ભારતથી. એક એવી જગ્યા જ્યાં રણની સૂકી રેતી પર પણ સંસ્કૃતિના એટલા અદ્ભુત રંગો ખીલી ઉઠે છે કે જોતા જ રહી જઈએ. રાજસ્થાનનો આ વિશ્વવિખ્યાત પુષ્કર મેળો એ આનું સૌથી મોટું ઉદાહરણ છે. અહીં ખાલી ઊંટોની ખરીદ વેચાણ નથી થતી, ના, અહીં તો સંસ્કૃતિ, વ્યાપાર અને લોકોની શ્રદ્ધાનો એક અનોખો સંગમ રચાય છે. અહીં જીવન ખરેખર એક ઉત્સવ જેવું છે. અને પશ્ચિમ ભારતમાં તો એવું છે કે થોડાક જ કલાકોની મુસાફરી કરો ને જાણે આખી દુનિયા જ બદલાઈ જાય. એક બાજુ રાજસ્થાનમાં દાલ બાટીની સુગંધ આવે તો બીજી બાજુ ગુજરાતમાં નવરાત્રિના ગરબાનો તાલ સંભળાય. દરેક રાજ્યનો પોતાનો એક અલગ જ સ્વાદ અને મિજાજ છે. સારું, તો રણની ગરમીમાંથી હવે સીધા ઉત્તરના ઠંડા પહાડો તરફ જઈએ. અહીં હિમાલયના બરફથી ઢંકાયેલા શિખરો અને ગંગાના ફળદ્રુપ મેદાનો. અહીંની જીવનશૈલી એકદમ જ અલગ છે. અહીંની પરંપરાઓ ગંગા નદી જેટલી જ ઊંડી અને જૂની છે. પ્રયાગરાજમાં જે કુંભ મેળો ભરાય છે એ તેનું ઉત્તમ ઉદાહરણ છે.
એ માત્ર એક ધાર્મિક મેળો નથી, પણ કરોડો લોકોની શ્રદ્ધા અને સમુદાયની ભાવનાનું જીવંત પ્રતીક છે. અને જુઓ, અહીં કુદરત સાથે તાલમેલ બેસાડીને જીવન કેવી રીતે જીવાય છે એ સ્પષ્ટ દેખાય છે. મેદાની વિસ્તારોમાં વરસાદ ઓછો એટલે મકાનોની છત સપાટ, તો પહાડોમાં ભારે બરફવર્ષાથી બચવા માટે ઢાળવાળી છત. આ કોઈ મોટું આર્કિટેક્ચર નથી, પણ પ્રકૃતિ પાસેથી શીખેલું ડહાપણ છે, ખરું? એક તરફ પંજાબના ખેતરોમાં ભાંગડાની એવી ઊર્જા છે, તો બીજી જ તરફ કાશ્મીરના દલ સરોવરમાં શિકારાની શાંતિ. ઉત્તર ભારત આવા જ સુંદર વિરોધાભાસોથી ભરેલો પ્રદેશ છે. પહાડોની ઠંડી હવાને અલવિદા કહીને હવે આપણે પહોંચ્યા છીએ દક્ષિણ ભારતના હરિયાળા અને ભેજવાળા દરિયાકિનારા પર. આ એ ભૂમિ છે જે તેના ભવ્ય મંદિરો, શાસ્ત્રીય કલા અને પ્રાચીન પરંપરાઓ માટે આખી દુનિયામાં જાણીતી છે. દક્ષિણ ભારતમાં કલા એ વાર્તાઓ કહેવાની એક ભાષા છે. કેરળનું આ કથકલી નૃત્ય જુઓ. કલાકારોના ચહેરા પરનો નાટકીય મેકઅપ અને આંખોના હાવભાવથી જ આખી પૌરાણિક કથાઓ જાણે આપણી સામે જીવંત થઈ ઉઠે છે. ભલે અહીં મોટાભાગના રાજ્યોના ભોજનમાં ભાત અને નાળિયેરનો સ્વાદ મળશે, પણ સંસ્કૃતિનું રૂપ દરેક જગ્યાએ બિલકુલ અલગ છે. જેમ કે કેરળમાં કથકલીનો પ્રભાવ છે, તો તમિલનાડુમાં ભરતનાટ્યમની ભવ્યતા છે અને આંધ્રપ્રદેશમાં કુચીપુડીનો પોતાનો એક આગવો અંદાજ છે. અને આ કેળના પાન પર ભોજન પીરસવાની પરંપરા, આવી નાની નાની બાબતો જ તો સ્થાનિક સંસ્કૃતિની સાચી ઓળખ છે. આ માત્ર એક રિવાજ નથી, પણ પ્રકૃતિ સાથે કેટલું ઊંડું જોડાણ છે એનું પ્રતીક પણ છે. આપણી યાત્રા હવે પૂર્વ ભારતના રહસ્યમય અને ખૂબ જ વૈવિધ્યસભર પ્રદેશોમાં પહોંચી છે. અહીં બ્રહ્મપુત્ર જેવી વિશાળ નદીઓ, લીલાછમ પહાડો અને ગાઢ જંગલો છે, જેણે એકદમ અલગ જ સંસ્કૃતિને જન્મ આપ્યો છે. આ ભૂમિ જાણે આધ્યાત્મિક ઊર્જાથી ધબકતી હોય એવું લાગે. ઓડિશાની જગન્નાથપુરી રથયાત્રાને જુઓ, જ્યાં લાખો લોકોની ભીડ ભગવાનના રથને ખેંચવા માટે એકઠી થાય છે. આ માત્ર એક ઉત્સવ નથી, પણ શ્રદ્ધા અને એકતાનો મહાસાગર છે. અહીં પણ ભોજનની થાળી પર ભૂગોળની એકદમ સ્પષ્ટ છાપ દેખાય છે. બંગાળના મેદાનોમાં જ્યાં રસગુલ્લા અને સંદેશ જેવી મીઠાઈઓ મળે છે, ત્યાં પહાડી વિસ્તારોમાં સાદું છતાં પૌષ્ટિક ભોજન મુખ્ય છે. દરેક સ્વાદ પાછળ એક આખી વાર્તા છુપાયેલી છે. પૂર્વ ભારતના તહેવારો તો એની જીવંતતાનો પુરાવો છે. પશ્ચિમ બંગાળમાં દુર્ગાપૂજાની ભવ્યતા હોય કે પછી આસામમાં બિહુ નૃત્યનો ઉમંગ, દરેક ઉત્સવ એ કલા, સંગીત અને આખા સમુદાયની ઉજવણી છે. તો આખા દેશની આ યાત્રાના અંતે ચાલો એક ક્ષણ માટે વિચારીએ. આપણે શું જોયું? આપણે માત્ર અલગ અલગ રાજ્યો નથી જોયા, પણ એક એવો દેશ જોયો છે જે અસંખ્ય રંગો અને પરંપરાઓથી બનેલો છે.
આપણી આ યાત્રામાં આપણે ખોરાક, વસ્ત્રો અને રિવાજોનો એક અદ્ભુત સ્પેક્ટ્રમ જોયો. દરેક પ્રદેશ પોતાની આગવી ઓળખ જાળવી રાખે છે, છતાં પણ એ એક મોટા ચિત્રનો જ ભાગ છે. અને આ બધા સાંસ્કૃતિક તાણાવાણાને શું જોડી રાખે છે? એ છે એકબીજાના તહેવારોને સાથે મળીને ઉજવવાની ભાવના. આ જ વાત બતાવે છે કે ભલે રીતરિવાજો અલગ હોય, પણ ઉત્સવનો જે આનંદ છે એ સૌનો એક જ છે. તો સવાલ એ જ છે કે આટલી બધી વિવિધતામાં એકતાનું રહસ્ય શું હોઈ શકે? કદાચ જવાબ એ જ છે કે અહીં તફાવતોને ભૂંસી નાખવામાં નથી આવતા, પણ તેને ઉજવણી કરવામાં આવે છે. કદાચ એકબીજાની સંસ્કૃતિનો આદર કરવો એ જ ભારતને સાચા અર્થમાં એક બનાવે છે. આના પર જરૂર વિચાર કરજો. નમસ્કાર.
નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ભારતની, એક એવા દેશની જ્યાં કહેવાય છે કે દર 100 કિલોમીટરે લોકોની બોલી, એમનો ખોરાક અને પહેરવેશ બધું જ બદલાઈ જાય છે. પણ આવું કેમ છે? આજે આપણે આ જ અકલ્પનીય વિવિધતા પાછળના કારણોને જરા ઊંડાણથી સમજીશું. આ સવાલ મનમાં આવે જ, ખરું ને, કે ભાઈ, એક જ દેશમાં આટલી બધી અલગ અલગ દુનિયાઓ, આટલી ભિન્ન સંસ્કૃતિઓ એક સાથે કઈ રીતે રહી શકે? વેલ, આ કોયડાનો ઉકેલ ક્યાંક આકાશમાં નહીં, પણ આપણી જમીનમાં છુપાયેલો છે. હા, તમે બરાબર સાંભળ્યું. આ બધી વિવિધતાનો જવાબ ભારતની ભૂગોળમાં વણાયેલો છે. અહીંના પહાડો, અહીંના રણ અને એના દરિયા કિનારા, આ બધાએ મળીને માત્ર દેશનો નકશો જ નથી બનાવ્યો, પણ લોકોના જીવનને, એમના ખોરાકને અને એમના તહેવારોને પણ ઘડ્યા છે. તો ચાલો નીકળીએ એક સફર પર અને જોઈએ કે આ બધું કેવી રીતે થયું. આપણી સફરની શરૂઆત કરીએ પશ્ચિમ ભારતથી. એક એવો પ્રદેશ જ્યાં એક તરફ રણની તપતી રેતી છે, તો બીજી તરફ અરબી સમુદ્રની ઠંડી લહેરો. અને આ જ કોન્ટ્રાસ્ટ, આ જ વિરોધાભાસ, એ જ તો અહીંની સંસ્કૃતિની ખરી મજા છે. આ દ્રશ્ય જુઓ, રાજસ્થાનનું થરનું રણ. હવે અહીં પાણી ઓછું, વાતાવરણ સૂકું, એટલે જ તો અહીંના લોકોનો સૌથી મોટો સહારો કોણ? ઊંટ, જેને આપણે પ્રેમથી રણનું વહાણ કહીએ છીએ. અને આ જ ભૌગોલિક પરિસ્થિતિ નક્કી કરે છે કે લોકો એવું અનાજ ખાય જે લાંબો સમય ટકે, જેમ કે બાજરી, અને કપડાં એ પણ એવા જે ગરમીથી બચાવે, રંગબેરંગી પણ જાડા. પણ પશ્ચિમ ભારત એટલે ખાલી રણ નહીં, એની વિવિધતા તો જુઓ. એક બાજુ રાજસ્થાન, જ્યાં સૂકા વાતાવરણને લીધે બાજરી અને દાળ બાટી જેવો ખોરાક છે. હવે ત્યાંથી દરિયા કિનારે આવો, ગુજરાત કે મહારાષ્ટ્રમાં, તો તરત જ ખોરાક બદલાઈ જાય. ચોખા અને માછલી મુખ્ય બની જાય છે. અને તહેવારોનું પણ એવું જ છે. જ્યાં ગુજરાતમાં નવરાત્રિમાં ગરબાની રમઝટ બોલે છે, ત્યાં મહારાષ્ટ્રમાં ગણેશોત્સવનો જય જયકાર થાય છે. ચાલો, હવે રણની રેતીને પાછળ છોડીને ઉત્તર ભારત તરફ જઈએ. અહીં તો માહોલ સાવ જ અલગ છે. એક તરફ ગંગા યમુનાના ફળદ્રુપ મેદાનો અને એની બરાબર સામે હિમાલયના બરફથી ઢંકાયેલા પહાડો. ભૂગોળમાં આટલો મોટો ફેરફાર એટલે જીવનશૈલીમાં પણ એટલો જ મોટો બદલાવ જોવા મળવાનો છે. અને આ જુઓ, આ ભવ્ય દ્રશ્ય છે કુંભ મેળાનું. આ ખાલી એક ધાર્મિક મેળો નથી, પણ એ શ્રદ્ધાનું પ્રતીક છે જે ઉત્તર ભારતની જીવાદોરી એટલે કે ગંગા અને યમુના જેવી નદીઓ સાથે જોડાયેલી છે. આ એ જ નદીઓ છે જેણે આખા વિસ્તારને ફળદ્રુપ બનાવ્યો અને સદીઓથી અહીંની સંસ્કૃતિને સિંચી છે.
પણ એવું નથી કે આખું ઉત્તર ભારત એક સરખું છે. જરા વિચારો, પંજાબના લીલાછમ ખેતરો, ત્યાં ઘઉંનો પાક મુખ્ય છે, એટલે જ તો ત્યાં તંદૂરી રોટી અને લસ્સી ફેમસ છે. હવે ત્યાંથી સીધા પહોંચી જઈએ કાશ્મીરની વાદીઓમાં, હિમાલયની ગોદમાં. ત્યાં ઠંડી એટલી કે લોકોને ગરમ કપડાં જેવા કે ફિરણ પહેરવા પડે અને ખોરાકમાં ઘઉં નહીં પણ ભાત. જોયું? એક જ પ્રદેશ, પણ ભૂગોળ બદલતા જ બધું કેવું બદલાઈ ગયું.
આ વાત તો બહુ જ રસપ્રદ છે. ચાલો, આને બે અનાજની વાર્તા કહીએ. ઉત્તર ભારતમાં ઘઉંનો રાજાશાહી છે. કેમ? કારણ કે ત્યાંની જમીન અને વાતાવરણ ઘઉં માટે એકદમ પરફેક્ટ છે. એટલે જ રોટલી અને પરાઠા. હવે એ જ સમયે દક્ષિણ ભારતમાં જાઓ તો ત્યાં ચોખાનો દબદબો છે. ત્યાંનું ગરમ અને ભેજવાળું હવામાન ચોખાના પાક માટે શ્રેષ્ઠ છે. એટલે જ ત્યાં ઇડલી, ઢોસા અને ભાત. આ કોઈ સ્વાદની પસંદગી નથી, આ તો સીધે સીધું ભૂગોળનું ગણિત છે.
તો ચાલો, હવે આપણે દક્ષિણ ભારત તરફ પ્રયાણ કરીએ. આ ભૂમિ છે ભવ્ય મંદિરોની, સુગંધિત મસાલાઓની અને અદ્ભુત શાસ્ત્રીય કળાઓની. અહીં પ્રાચીન દ્રવિડ સંસ્કૃતિના મૂળિયા આજે પણ એટલા જ મજબૂત અને જીવંત છે.
આ ચિત્ર જુઓ. આ છે કેરળનું પ્રખ્યાત કથકલી નૃત્ય. આને ખાલી ડાન્સ ન કહેવાય, આ તો આંખોથી, ચહેરાના હાવભાવથી આખી પૌરાણિક કથાઓ કહેવાની એક અદ્ભુત કળા છે. દક્ષિણ ભારતનો કલાત્મક વારસો કેટલો સમૃદ્ધ છે એનું આ જીવંત ઉદાહરણ છે.
દક્ષિણ ભારતની પોતાની એક આગવી ઓળખ છે. સૌથી પહેલાં તો ભાષા. અહીંની દ્રવિડ ભાષાઓ ઉત્તર ભારતથી સાવ અલગ છે. પછી ખોરાક. યાદ છે, આપણે ચોખાની વાત કરી હતી? અહીં ચોખા અને નાળિયેરનો ભરપૂર ઉપયોગ થાય છે. કેમ? કારણ કે લાંબો દરિયા કિનારો છે. અને તહેવારો પણ જુઓ, ઓણમ હોય કે પોંગલ, મોટા ભાગના તહેવારો પાકની લણણી અને પ્રકૃતિ સાથે જોડાયેલા છે. ફરી એકવાર, બધું આવીને ભૂગોળ પર જ અટકે છે.
અને હવે આપણી આ સફરના છેલ્લા પડાવ પર પહોંચ્યા છીએ, પૂર્વ ભારતમાં. આ એ જગ્યા છે જ્યાં બ્રહ્મપુત્રા જેવી વિશાળ નદીઓ વહે છે, જ્યાં દૂર દૂર સુધી લીલીછમ પહાડીઓ પથરાયેલી છે. અહીં તો પ્રકૃતિ અને સંસ્કૃતિ જાણે એકબીજામાં ભળી ગયા છે.
અને આ જુઓ, ઓડિશાની વિશ્વવિખ્યાત પુરી રથયાત્રા. લાખો લોકો માત્ર ભગવાન જગન્નાથના રથને ખેંચવા માટે એકઠા થાય છે. આ દૃશ્ય પૂર્વ ભારતના લોકોની અતૂટ શ્રદ્ધા અને એમની એકતાની ભાવનાને બતાવે છે.
પૂર્વ ભારતમાં તો જીવન પર પાણીનો પ્રભાવ સૌથી વધારે જોવા મળે છે. જુઓ, વરસાદ બહુ પડે એટલે ઘરોની છત કેવી હોય? ઢાળવાળી. બંગાળમાં તો દરેક ઘરની પાછળ એક પુકુર હોય, એટલે કે નાનું તળાવ, જેમાં માછલી પણ ઉછેરે અને પાણીનો સંગ્રહ પણ થાય. અને આ જ કારણે અહીંનો મુખ્ય ખોરાક શું છે? ભાત અને માછલી. એટલું જ નહીં, દુર્ગાપૂજા હોય કે છઠ પૂજા, મોટા ભાગના તહેવારો પણ નદી અને પાણી સાથે જોડાયેલા છે.
આજે પુકુરની વાત કરીને, એ પર્યાવરણ સાથે તાલમેલ બેસાડવાનું એકદમ ઉત્તમ ઉદાહરણ છે. આ કોઈ શોખની વાત નથી, આ એક જરૂરિયાત છે, માછલી ઉછેરવા માટે, પાણીના સંગ્રહ માટે. આ જ તો બતાવે છે કે લોકોએ પોતાની આસપાસના વાતાવરણને સમજીને કેવી અદ્ભુત જીવનશૈલી વિકસાવી છે. તો આપણે રણ જોયું, પહાડો જોયા, દરિયા કિનારાની પણ સફર કરી અને એક વાત તો સાબિત થઈ જ ગઈ કે ભારત ખરેખર એક દેશ, અનેક દુનિયા છે. પણ સવાલ એ છે કે આટલી બધી અલગ અલગ દુનિયાઓ હોવા છતાં એવો કયો જાદુઈ દોરો છે જે આ બધાને એકસાથે બાંધીને રાખે છે?
તો આખી સફરનો સાર એ નીકળ્યો કે ભારતની સંસ્કૃતિના મૂળ એની જમીનમાં છે. આપણે શું ખાઈએ છીએ, શું પહેરીએ છીએ, કઈ ભાષા બોલીએ છીએ, આ બધું જ અહીંના વાતાવરણ અને ભૂગોળ પર આધાર રાખે છે. હા, દરેક પ્રદેશનો પોતાનો અલગ રંગ છે, અલગ સુગંધ છે, અલગ તહેવાર છે. પણ આ બધા રંગો જ્યારે ભેગા થાય છે ત્યારે જ તો ભારતની એક અનોખી અને સુંદર તસવીર બને છે.
અને એટલે જ આ સફરના અંતે એક મોટો સવાલ મનમાં આવે છે. આજના બદલાતા સમયમાં વિવિધતામાં એકતાનો ખરેખર અર્થ શું છે? કદાચ આનો કોઈ એક જવાબ નથી. આનો જવાબ તો આપણા દરેકની અંદર છે, આપણા રોજિંદા જીવનમાં છે. ખરું ને? વિચારવા જેવી વાત છે.